બચત કરવી છે અને થતી નથી? તો આ Reel તમારા માટે! અમે લાવ્યા છીએ બ્યુટીફુલ મની બેંક. બાળકોથી લઈને મોટાઓ સુધી દરેકને ગમશે આ બચતનો સાથી. તમારા પૈસા સુરક્ષિત રાખો અને બચતની આદત કેળવો સહેલાઈથી. જેમાં અત્યારે તો ખાસ ઓફર પણ છે. મની બેંક લઈ જાઓ ફક્ત ₹99માં. ઘર માટે, ગિફ્ટ માટે કે પછી Return Gift માટે, આ મની બેંક છે પરફેક્ટ ચોઇસ. એમાં પણ જો તમે બલ્કમાં લેશો તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ મળી જશે. અને હજુ આ સ્પેશિયલ કોમ્બો તો જોતા જાઓ. હવે તમારા ઘરને આધ્યાત્મિક શાંતિ અને સકારાત્મક ઉર્જાથી સજાવો અમારા કપૂરદાની કોમ્બોથી, જેમાં મળી જશે મસ્ત કપૂરદાની વિથ નાઇટ લેમ્પ અને સાથે 35 હિન્દુ મંત્રનો જાપ, જે તમને મળી જશે ફક્ત ₹399માં. અને જો બલ્કમાં લેશો તો ડિસ્કાઉન્ટ તો ખરું જ. પૂજા રૂમ, બેડરૂમ કે લિવિંગ રૂમ, દરેક જગ્યાએ તેની સુંદરતા અને સુવાસથી મન પ્રફુલ્લિત કરો. આજે જ ઓર્ડર કરો અને આ શાનદાર પ્રોડક્ટ તમારા ઘરે લઈ આવો. અને હા, કોર્પોરેટ ઓફિસ કે ગિફ્ટ આપવા માટે આ પ્રોડક્ટ કસ્ટમાઇઝ કરી ઉપર લોગો પણ પ્રિન્ટ કરી આપવામાં આવશે. વધુ માહિતી અને ઓર્ડર માટે અત્યારે જ સંપર્ક કરો: Shop No. 5, Sajan Apartment, BRTS bus stop સામે, ઠક્કર બાપાનગર, Bapunagar, Ahmedabad. Mobile number 9327434397, 9328910627.